Lok Sabha ચૂંટણી કાર્યક્રમની જાહેરાતને 6 કલાક બાકી. બપોરે 3 વાગે કેન્દ્રીય ચૂંટણી પંચ કરશે પ્રેસ કોન્ફરન્સ. 6 થી 7 તબક્કામાં યોજાઈ શકે મતદાન. લોકસભાની સાથે ગુજરાતમાં 6 વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણીની કરાશે જાહેરાત. માણાવદર, ખંભાત, વિજાપુર, વિસાવદર, વાઘોડિયા અને પોરબંદર બેઠક પડી છે ખાલી. રાજકોટમાં તબીબ હિના પટેલ ફરી વિવાદમાં. ફોરમ ક્લિનિકમાં પ્રસૂતિ સમયે તબીબની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયાનો આરોપ. સુરતના અમરોલીમાં સગીર બુલેટ ચાલકે અડફેટમાં લેતા વૃદ્ધાનું મોત. સ્થાનિકોએ અકસ્માત કરનાર સગીરાને ઝડપીને પોલીસને સોંપ્યો. એબીપી ન્યૂઝ સી વોટરના ઓપિનિયન પોલમાં મોદી સરકારની હેટ્રિકના અણસાર. એનડીએ 366 તો ઇન્ડિયા ગઠબંધનને મળી શકે 156 બેઠક, 21 બેઠક જઈ શકે અન્યના ફાળે.